તો આજે મેં બનાવ્યો છે ગાજર અને ટામેટાનો સૂપ. તો એને કેવી રીતે બનાવવાનો એની માટે આખો વિડીયો જુઓ. તો એની માટે મેં 3 મીડિયમ સાઇઝના ટામેટા લીધા છે અને 3 મીડિયમ સાઇઝના ગાજર લીધા છે. એક ગ્લાસ જેટલું પાણી નાખું છું. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું આપણે સૂપમાં પણ ઉપર નાખવું પડશે. થોડા કોથમીરના ડાળખા નાખું છું અને હવે આપણે એને સીટી મારીને બાફી લેવાનું છે. 2 સીટી મારવાની છે, એક સીટી ફૂલ તાપે અને બીજી એક સીટી મીડિયમ તાપે. તો આ બફાઈ ગયું છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ. એકદમ બોઇલ થઈ ગયું છે. હવે આપણે એને ક્રશ કરી લઈએ. તો બોઇલ થઈ તો આપણો સૂપની મટીરિયલ ક્રશ થઈ ગયું છે. જો તમે ઈચ્છો તો સૂપને બોઇલ કરતી વખતે અંદર આદું નાખી શકો છો, લીલી હળદર પણ નાખી શકો છો, પણ મેં સ્કીપ કર્યું છે. તો આની અંદર મેં પાણી નાખી દીધું છે. તમે તમારી કન્સિસ્ટન્સી સેટ કરી શકો છો અને ગેસ પર ઉકળવા માટે ચડાવી દીધો છે. હવે આપણે અંદર બીજા મસાલા કરી લઈએ. આની અંદર ટામેટા અને ગાજર છે તો ખટ મીઠું તો ઓલરેડી છે, પણ તો પણ હું અહીંયા અડધાની અડધી ચમચી જેટલી ખાંડ નાખું છું. સ્વાદ પ્રમાણે મીઠું કે સંચળ જે નાખવું હોય તમે નાખી શકો છો. થોડો મરી પાવડર અને આ સ્ટેજ પર ચાખીને જો તમને આને ખટાશ ઉમેરવી હોય તો થોડું લીંબુ નાખી શકો છો. અને સૂપ બનાવવા માટે તમે આ સિઝનમાં ફુદીનાનો રસ કે આદુનો રસ પણ કાઢી શકો છો, કે જે આપણે એને પહેલાં એને કાચો રસ કાઢી લેવાનો અને પછી આ રીતે સૂપ બનાવતી વખતે અત્યારે ઉકાળવાના સિસ્ટમ વખતે એની અંદર એક એક ચમચી એડ કરી લેવાનો. આપણો સૂપ ઉકળી ગયો છે અને પીવા માટે રેડી છે.
જોરદાર.
આનો ટેસ્ટ કેવો છે?
આનો ટેસ્ટ આમ કેવો કહીએ, લાઇટ સ્વીટ, લાઇટ ટેંગી, બહુ એકદમ સ્ટેબલ ટેસ્ટ છે એમ. આપણે પેલા લગ્નમાં નહીં પીતા એના કરતાં થોડોક સારો, કેમ કે એ થોડો વધારે પડતો ઓવર પાવર કરતો હોય, પણ આ બહુ મસ્ત છે. એની જોડે અંદર કોર્ન નાખીને તો બહુ મજા આવે.
આપું?
ના.